આમોદ નગરપાલિકાના ભંગારની હરાજી વિવાદમાં પાલિકા વિપક્ષ સદસ્યોએ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે. પોલીસની ધીમી ગતિની તપાસ બાબતે પાંચ દિવસની મુદત આપી ચાર જુલાઈએ આત્મવિલોપનનું એલાન કરવામાં આવ્યું છે. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજી મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આજરોજ આમોદ પાલિકાને આવેદનપત્ર આપી પાંચ દિવસમાં મામલતદાર કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ચાર જુલાઈના રોજ વિપક્ષ સદસ્યએ આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજી વિવાદમાં પાલિકા વિપક્ષ સદસ્યોએ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે. પોલીસની ધીમી ગતિની તપાસ બાબતે પાંચ દિવસની મુદત આપી ચાર જુલાઈએ આત્મવિલોપનનું એલાન કરવામાં આવ્યું છે. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજી મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આજરોજ આમોદ પાલિકાને આવેદનપત્ર આપી પાંચ દિવસમાં મામલતદાર કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ચાર જુલાઈના રોજ વિપક્ષ સદસ્યએ આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી, જેથી વહીવટી તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા નગરપાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારની આવકમાં પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાઠ હજાર જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરવામાં આવ્યા હતા, જ્યારે બાકીની રકમ એ એમ કોલસાવાલા એજન્સીએ તાત્કાલિક પાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષને રોકડા એક પોઈન્ટ પચાસ લાખ આપ્યા હોવાનું મુખ્ય અધિકારીને લેખિત ખુલાસો આપ્યો હતો. પરંતુ પાલિકામાં હજુ સુધી દોઢ લાખ જમા નહીં થતા આમોદ નગરપાલિકાના વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનને ફરિયાદ કરી હતી, જે બાબત આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીને ભ્રષ્ટાચારીઓ સામે આમોદ પોલીસ મથકે ફરિયાદ કરવાનો આદેશ કર્યો હતો, જેથી સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી દ્વારા આમોદ પોલીસ મથકે ફરિયાદ પણ કરવામાં આવી હોવા છતાં પોલીસ ઉપર રાજકીય દબાણને કારણે ધીમી ગતિથી કામગીરી કરવામાં આવી રહી છે અને ભંગારના ભ્રષ્ટાચારીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આમોદ નગરપાલિકા.